અમદાવાદની એવી વાતો જે આજ પહેલા તમે ક્યારેય સાંભળી જ નથી. અમદાવાદની સવાર બે વસ્તુ વગર પડે નહીં, એક તો ચા અને બીજું છાપું, અને છાપામાં Gujarat Samachar. ગુજરાત સમાચારની ઓફિસમાં અત્યારે હું બેઠો છું ગુજરાત સમાચારના ઓનર શ્રેયાંશભાઈ શાહની સાથે. જરા હિસ્ટ્રી આપી દો ગુજરાત સમાચારની. 1932માં આ News Paper શરૂ થયેલું ખાડિયા વિસ્તારમાં, અને પછી 1950-51માં એ શિફ્ટ થયું ખાનપુર વિસ્તારમાં. ખાનપુર એ વખતે, જે અત્યારે તો દર મિનિટે જનજીવનથી ધબકે છે, એ વખતે જંગલ વિસ્તાર હતો. ખાનપુર જંગલ વિસ્તાર હતો. વીજળી ઘર, ઇલેક્ટ્રિસિટી હાઉસ, સિટી શહેરની જાળી પછી કોઈ આવતું નહોતું. દિવસના ટાઈમે પણ ત્યાં જવું ડેન્જરસ ગણાતું. એ ટાઈમે ગુજરાત સમાચારનું પ્રેસ ત્યાં શરૂ થયું, ત્યાં ઓફિસ. અને શરૂઆતના દિવસોમાં જ્યારે એમને પગાર કરવાનો હોય, સેલરીનો દિવસ હોય, તો બપોરે 12 વાગે પગાર કરવો પડતો. બપોરે 12 વાગે બધા એમ્પ્લોઈઝને સેલરી આપતા, કારણ કે સાંજે 5 વાગે જો સેલરી મળે તો પગાર લઈને ઘરે જવું જરા ડેન્જરસ થઈ જતું. એટલો અવાવરું વિસ્તાર હતો. નહેરુ બ્રિજ એ વખતે હતો જ નહીં. નહેરુ બ્રિજનું નામો નિશાન નહોતું. ત્યાં હોમગાર્ડ્સનું મેદાન હતું સાબરમતીના કિનારે. જૂનું ઇન્ડિયન એરલાઇન્સ, એર ઇન્ડિયાની જે જૂની ઓફિસ હતી રૂપાલી પાસે, ત્યાં સામે પારસી જીમખાના ક્લબ હતી. બોરસલી અપાર્ટમેન્ટ ખાનપુરનો બહુ જાણીતો એરિયા, જ્યાં ઘણા બધા પારસીઓ રહેતા, ક્રિશ્ચિયન્સની વસ્તી ખાસી વધારે હતી. અને ગુજરાત સમાચારના આદ્ય સ્થાપક શાંતિભાઈ શાહે Gujarat Samachar શરૂ કરેલું. એમના સુપુત્ર શ્રેયાંશભાઈ શાહની સાથે હું અત્યારે બેઠો છું. શ્રેયાંશભાઈ, અમદાવાદને ગુડ મોર્નિંગ કહેશો, કારણ કે તમારું નામ તો પેપરમાં વાંચ્યું હોય પણ ક્યારે તમારો અવાજ ના સાંભળ્યો હોય, તો એક નાનકડો ટહુકો થઈ જાય રેડિયો મિર્ચી પર.
ગુડ મોર્નિંગ, રથયાત્રાની શુભકામનાઓ.
<laughs> બહુ મિતભાષી છે, ઓછું બોલવા માને છે, બધું કામ કરવા માને છે અને ખૂબ મજાના માણસ છે. એમને જેટલી વાર મળી એટલી વાર એટલું હૃદય પ્રફુલ્લિત થઈ જાય. Thank you so much શ્રેયાંશભાઈ, આ બધી ડિટેલ્સ તમે મને આપી, ગુજરાત સમાચારની હિસ્ટ્રી મને જણાવી, એ બદલ ખૂબ ખૂબ આભાર. અમદાવાદની સવાર તમારા વગર અને ચા વગર નથી પડતી, એમ હવે છેલ્લા 10 વર્ષમાં રેડિયો મિર્ચી વગર પણ નથી પડતી.
Thank.